હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે બતાવીશું કે આ વઘાર ઉડીને આ રીતની ચીમની ચીકણી થઈ ગઈ હોય તેને કઈ રીતે જલ્દીથી સાફ કરી શકીએ. સૌથી પહેલાં તો નીચેની પ્લેટ આપણે કાઢી લેવાની છે. પછી આ રીતના બોલ હોય તેનાથી આપણે આ જારી પણ કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ચીમની કેટલી બધી ગંદી થઈ ગઈ છે. સૌથી પહેલાં તો આપણે આ રીતે જારીમાં બેકિંગ સોડા બધી સાઈડથી ઉપર છાંટી લેવાનો છે, જેથી કરીને આપણી ચીમની સરસ મજાની સાફ થઈ શકે. પછી તમારી પાસે કોઈ પણ પાવડર હોય, કપડાં ધોવાનો પાવડર હોય, ગમે તે પાવડર આપણે આ રીતે ઉપરથી વેરી દેવાનો છે. સરસ એવો આખામાં વેરી દેવાનો છે, જેથી કરીને આ સરસ મજાની જારી સાફ થઈ શકે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ મજાનો આઈડિયા છે. પછી આ રીતે ગરમ પાણી હોય તેને આપણે આ રીતે જારી ઉપર નાખી દેવાનું છે. આપણે વધારે ગરમ પાણી કરવાનું છે, જેથી કરીને આ ચીકણી જારી છે તે સરસ મજાની સાફ થઈ શકે. આ જારી આપણે બેથી ત્રણ મિનિટમાં જ સાફ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બહુ જ ઝાઝું ગરમ પાણી કરી લેવાનું છે અને આ રીતે જારી ઉપર બધી સાઈડ વેરી દેવાનું છે. પછી આ રીતે જે આપણે વાસણ ઉડકવાનો વારો હોય તેનેથી સરસ મજાનું ઘસી લેવાનું છે. આપણે ગરમ પાણી લેતું જવાનું છે અને જારીને આ રીતે આપણે ઘસી લેવાની છે, જેથી કરીને આ જારી સરસ મજાની સાફ થઈ શકે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ મજાનો આઈડિયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી આ રીતે જે તમારી પાસે કોઈ પણ બ્રશ પડી હોય, બેકાર બ્રશ પડી હોય, એને આ પાછળના ભાગમાં ઘસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી જારી કેટલી ગંદી હતી ને કેવી સરસ મજાની સાફ થઈ ગઈ છે. પછી આ રીતે આપણે તેની તેની જારીની નીચે આ પ્લેટ હતી તેને આપણે સરસ મજાની સાફ કરવાની છે. એમાં આપણે આ રીતે જે તેલ ભરાયેલું હોય એને આપણે છરીની મદદથી કાઢી લેવાનું છે. પછી આ રીતે વાસણ ઉડકવાનો વારો હોય તેનાથી સરસ મજાનું ઘસી લેવાનું છે. મેં આમાં ગરમ પાણી અગાઉથી જ નાખી દીધું હતું, જેનાથી આપણું આ સરસ મજાનું સાફ થઈ શકે. ત્યાર પછી આપણે થોડું એવું ગરમ પાણી લેવાનું છે. પછી એમાં બેકિંગ સોડા અને આ રીતે પાવડર નાખી દેવાનું છે. આપણે આ રીતે ચીમની સાફ કરવાની છે. તેની જારી અને પ્લેટ તો સાફ થઈ ગઈ, પણ આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે વઘાર ઉડીને આ રીતે અંદરના ભાગમાં પણ સરસ મજાનું સાફ કરી લેવાનું છે. આ રીતે આપણે જે કોઈ પણ વાસણ ઉડકવાનું આ રીતે સ્ક્રબર હોય એનાથી આપણે આ રીતે ઘસી લેવાનું છે. ઝાઝું પાણી નથી લેવાનું, થોડું થોડું જ આપણે આને સાફ કરવાનું છે, જેથી કરીને આ ચીમની સરસ મજાની સાફ થઈ શકે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ ચીમની કેટલી બધી ગંદી હતી અને કેવી સરસ મજાની સાફ થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ મજાનો આઈડિયા છે.